નમસ્કાર દોસ્તો, છેલ્લા 15 વર્ષથી જે ફરાર હતો એ આરોપીને પકડવા માટે પોલીસે 10,000નું ઇનામ રાખ્યું હતું અને આ ઇનામી આરોપી 15-15 વર્ષથી પોલીસને ચકમો આપી રહ્યો હતો, પરંતુ પોલીસ આખરે તેના સુધી પહોંચી છે. પરંતુ એ જે આરોપી હતો તે લગ્નમાં વ્યસ્ત હતો, મતલબ કે એ વિસ્તારની અંદર 50 જેટલા લગ્ન હતા અને આ લગ્નમાં જાનૈયા બનીને પોલીસ પહોંચે છે અને એ આરોપીને દબોચી લે છે, જે પોલીસને છેલ્લા 15 વર્ષથી સંતાકુકડીનો ખેલ ખેલી રહ્યો હતો પોલીસ સાથે. તો આવો જાણીએ કોણ છે આરોપી, તેણે શું ગુનો કર્યો હતો કે જે 15 વર્ષથી તે પોતાના કાળું કામ કરીને ફરાર હતો. પોલીસે તેના ઉપર 10,000નું ઇનામ રાખ્યું હતું, છતાં કેમ તે પોલીસના હાથે નહોતો લાગતો? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. મૂળ બિહારનો રહેવાસી વિનય મહંતો. આ વિનય મહંતો નામનો શખ્સ છે જે આશરે 15 વર્ષ પહેલા ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડામાં એક ખાનગી કંપની આવેલી છે. આ કંપનીની અંદર તે મજૂરી કામ કરતો હતો, ત્યાં કામ કરતો હતો અને એની જ નજીકમાં એક પરપ્રાંતીય પરિવાર હતો, તે પણ ત્યાં કામ કરતો હતો. પરંતુ એ પરિવારની એક 16 વર્ષની દીકરી છે જેને આ વિનય મહંતો છે તે લઈને ભાગી જાય છે. તે ભાગી ગયા બાદ એ દીકરી છે જે સુરતથી મળી આવે છે, તેને સુરતમાં તે મૂકીને જતો રહે છે. પોલીસમાં ફરિયાદ નોંધાય છે અપહરણની, પરંતુ દીકરી મળી ગઈ હતી, પરંતુ વિનય મહંતો છે પોલીસના હાથે નહોતો લાગતો. 2011માં તનતોડ મહેનત છે તે પોલીસ કરે છે, પરંતુ વિનય મહંતોનો કોઈ પતો નહોતો લાગતો. ત્યાં બિહારનો તે રહેવાસી હતો. બિહારનો સાહેબગંજ કરીને વિસ્તાર છે, આ વિસ્તારમાં તે રહેતો હતો, પરંતુ તેનું જૂનું મકાન બંધ હતું, તેનો કોઈ જ પતો નહોતો લાગતો. સાહેબગંજ વિસ્તારની અંદર પોલીસે ખૂબ મહેનત કરી હતી, પરંતુ તેના હાથમાં કશું ન લાગ્યું. આખરે પોલીસ છે તે આ જૂના કેસોને ખતાડતી હોય છે, ખગાડતી હોય છે અને આવા કેસો પર નજર રાખતી હતી. તેના ફોન હોય, તેના પરિવારના કોઈ સદસ્ય હોય તો તેને ટ્રેક કરવામાં આવતા હતા. પોલીસને જાણકારી મળે છે કે એક ફોનની અંદર જે આ વિનય મહંતોનો ભાઈ છે તેના ફોનમાં કોઈનો ફોન આવે છે, એની ફોનને પોલીસ ટ્રેક કરે છે અને જાણે છે તો આ એ જ વ્યક્તિનો ફોન નંબર હતો જે 15 વર્ષ પહેલા પોલીસને ચકમો આપીને જતો રહ્યો હતો. ગીર સોમનાથ એલસીબીની ટીમ છે તે તૈયાર થાય છે તામિલનાડુ જવા માટે, કારણ કે એ નંબર તમિલનાડુમાં એક્ટિવ હતો, જેના કારણે તેને હવે પકડવા માટે આપણી પોલીસ છે તે પ્રથમ મુંબઈ અને મુંબઈથી તામિલનાડુ જઈ રહી હતી. પરંતુ જ્યારે પોલીસ મુંબઈ પહોંચી ત્યારે જાણવા મળ્યું કે એ જે શખ્સ છે વિનય મહંતો, તે મુંબઈના બદલે, તે તામિલનાડુના બદલે અત્યારે બિહારમાં છે, તેનું લોકેશન છે તે બદલી ચૂક્યું છે. મુંબઈથી તમિલનાડુ જવાના બદલે પોલીસ છે તે હવે બિહાર જાય છે, પરંતુ બિહારના એ જે વિસ્તાર છે ત્યાં જાય છે ત્યારે પોલીસને ખૂબ મુશ્કેલી પડે છે, કારણ કે ત્યાં એક બે નહીં પરંતુ 50થી 60 જેટલા લગ્ન હતા અને આ લગ્ન પ્રસંગમાં હજારોની સંખ્યામાં લોકો હોય છે. આમાંથી એ વ્યક્તિને શોધવો અઘરો હતો. 5 કિલોમીટરના એરિયાની અંદર આ જે મોબાઈલ હતો તેનું લોકેશન હતું તેના 5 કિલોમીટરના એરિયો બતાવતો. પોલીસને આમાં તેની ઓળખ કરવી, તેને પકડવું ખૂબ મુશ્કેલ હતું. આખરે પોલીસ છે તે આ વિસ્તારની અંદર જ્યાં લગ્ન હતા ત્યાં જાનૈયા સ્વરૂપે, મતલબ કે સાડા ડ્રેસની અંદર આ લગ્નમાં તે મહેમાન હોય એ રીતે ત્યાં પહોંચે છે. લોકો સાથે વાતચીત કરે છે અને વાતચીત કરતાં કરતાં જાણવા મળે છે કે આ જે વિનય મહંતો છે એ બિહારનો જે એનું જૂનું મકાન છે એ લાંબા સમયથી બંધ છે. પોલીસ માટે હવે મોટી સમસ્યા હતી કે હવે આને શોધવો ક્યાં, પરંતુ પોલીસને જાણકારી મળે છે કે તેની ફઈના દીકરાના લગ્ન છે અને તેની ફઈના દીકરાના લગ્નમાં તે આવ્યો છે, કારણ કે તમિલનાડુનો એક કોર્ટની અંદર તે કલર કામ તરીકે મજૂરી કામમાં કરતો હતો લાંબા સમયથી, પરંતુ અત્યારથી બિહારમાં છે અને તેની ફઈના દીકરાના લગ્ન છે. પોલીસ ત્યાં પહોંચે છે, એની ફઈના દીકરાના જ્યાં લગ્ન હોય છે ત્યાં ત્યાં તેની શોધખોળ હાથ ધરે છે, એકબીજા લોકોને પૂછે છે અને આખરે આ વિનય મહંતો છે તેની જાણ પોલીસને થાય છે. 15 વર્ષ વીત્યા બાદ અહીંયા ઘણી બધી પોલીસની પણ ટ્રાન્સફર થઈ ચૂકી હોય, તેને રૂબરૂ જોવાવાળા પોલીસ અધિકારીઓ ખૂબ ઓછા હતા. એ 15 વર્ષમાં ઘણા બધા અધિકારીઓની નોકરી પણ પૂરી થઈ ગઈ હોય અથવા તો બદલી ચૂક્યા હોય, પરંતુ તેનો ફોટો હતો અને ફોટામાં પણ 15 વર્ષ બાદ તેને પકડવો ખૂબ અઘરો હતો, જેના કારણે ત્યાંની સ્થાનિક પોલીસની મદદ લેવામાં આવે છે. આ બિહારની જે પોલીસ છે ફતેગંજની, એ પોલીસને સાથે રાખીને એલસીબી છે તે કોમ્બિંગ હાથ ધરે છે અને કોમ્બિંગની અંદર આ જે વિનય મહંતો છે તેને 15 વર્ષ બાદ પોલીસ દબોચી લે છે અને દબોચ્યા બાદ તેને ગીર સોમનાથ જિલ્લામાં લઈને આવી છે પોલીસ. અને પોલીસે આ જે આરોપી છે એની ઉપર 10,000નો ઇનામી હતો તેને આખરે પકડી લીધો છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કહેવાય છે કે કાનૂનના હાથ લાંબા હોય છે અને પોલીસ ધારે તો શું ના કરી શકે. આવું જ કંઈક આ ઘટનાની અંદર છે. 15-15 વર્ષ વીત્યા બાદ જે શખ્સ ફરાર હતો, જે ભૂલી ચૂક્યો હતો કે તેણે આવો મોટો ગુનો કર્યો છે, જે શાંતિ જિંદગી પોતાની જીવતો હતો તમિલનાડુની અંદર, ત્યાં સુધી આખરે તેના સુધી પોલીસના લાંબા હાથ છે તે પહોંચી ચૂક્યા છે. જોકે પોલીસને આમાં મુશક્કત ખૂબ કરવી પડી છે, પોતે જાનૈયા બનવું પડ્યું છે, બીજા રાજ્યમાં જવું પડ્યું, એ રાજ્યની પોલીસની મદદ લેવી પડી અને આખરે આ શખ્સને પોલીસે ઝડપી લીધો છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવી જ ક્રાઇમની ઘટનાઓ જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.